Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
મહાનગરપાલિકા દ્વારા રખડતી ગાયોને પકડવામાં આવે છે, જ્યારે પકડીને ઢોરના ડબ્બામાં મૂકવામાં આવે છે. ઢોરના ડબ્બામાં ગાયોની કોઈપણ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું નથી. પીવા માટે પાણી, ખવડાવવા માટે વ્યવસ્થા પૂરતી નથી હોતી. ઢોરના ડબ્બામાં ગાયો પર અત્યાચાર થાય છે અને જેથી તેમને કોઈપણ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું નથી. તેથી ઢોરના ડબ્બામાં ગાયના મૃત્યુ થાય છે. બીમારી ગાયોનું કોઈપણ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું નથી. કરણી સેના તેમાં જામનગરની જુદી જુદી ગૌરક્ષક દ્વારા આવેદન દેવામાં આવ્યું હતું.
જય ગોમાતા. હાર્દિકસિંહ ચુડાસમા, કરણી સેના પ્રમુખ. અમે આજે કમિશનરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા હતા. જે ગાય ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, ગાયના નામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને જે જીએમસી દ્વારા જે ગાયો પકડવામાં આવે છે, એ ગાયના ઢબે રોજ જે 4થી 5 ગાયો મૃત્યુ પામી રહી છે, તેનું કારણ શું? ગાયો જે મૃત્યુ પામીનું કારણ શું અને ગાય જે મૃત્યુ પામીને જવાબદાર કોણ? એના માટે અમે સબ બધી સંસ્થા અને સૌ ગૌરક્ષકો અમે બધા આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આવનારા સમયમાં અમે કમિશનરશ્રીને એક ચીમકી આપી છે કે આવનારા સમયમાં જો આ ગાય ઉપર અત્યાચાર અને ગાયના નામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે બંધ નહીં થાય તો અમે આવનારા સમયે ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરશું અને ગાંધીનગર અને દિલ્હી લગી જવું પડશે તો પણ અમે બધા ગૌરક્ષકો અમે પણ જાશું. જય માતાજી, જય ગૌ માતા.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.